ત્રણ કલાકની ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવી શકાયો હતો. તો આ ઘટનામાં કોઈ જાનહાની થવા પામી નથી, પરંતુ આગના કારણે માર્કેટમાં મોટા પ્રમાણમાં નુકસાન થવા પામ્યું છે. તો ફાયર બ્રિગેડના અધિકારીઓના કહેવા મુજબ આ આગ ઇલેક્ટ્રિક વાયર દ્વારા ઝડપથી ત્રીજા માળ સુધી ફેલાઈ ગઈ હતી, જેના પગલે ત્રણ ફાયર સ્ટેશનની આઠ જેટલી ગાડીઓ દ્વારા દોઢ કલાક પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો હતો. તો મળી આવતી જાણકારી અનુસાર શહેરના લીંબાયત વિસ્તારમાં આવેલ media સ્ક્વેર પાછળના નવનિર્મિત નિધિ ટેક્સટાઇલ માર્કેટમાં આગ સવારે લગભગ સાડા પાંચ વાગે માર્કેટના બેઝમેન્ટમાં વીજળીની મીટર પેટીમાં ધડાકા સાથે લાગી હતી. તો શોર્ટ સર્કિટના કારણે આ આગ લાગી હોવાની પ્રાથમિક અનુમાન લગાવાયું છે. તો બેઝમેન્ટમાં લાગેલી આગ ઇલેક્ટ્રિક વાયર દ્વારા ઝડપથી ત્રીજા માળ સુધી ફેલાઈ ગઈ હતી. તો આગના ધુમાડા જોઈને આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને સમગ્ર મામલે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી, જેને પગલે ફાયર બ્રિગેડના સૂત્રોએ જણાવ્યું કે ટેક્સટાઇલ માર્કેટમાં આગની ઘટનાની જાણ થતાં ડુંભાલ, પુણા અને માન દરવાજા ફાયર સ્ટેશનની કુલ આઠ ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી. તો બેઝમેન્ટમાં રબર અને કોપરના વાયરો સળગવાથી ઝેરી અને ગાઢ ધુમાડો ભરાઈ ગયો હતો, જેના કારણે ફાયર બ્રિગેડના જવાનોને ઓક્સિજન માસ્ક પહેરીને અંદર પ્રવેશ કરવો પડ્યો હતો. ધુમાડો એટલો હતો કે બહારથી એવું લાગે કે જાણે આખી ટેક્સટાઇલ માર્કેટ સળગી રહી હોય, પણ ધુમાડો અંદર વધુ હતો. ફાયર બ્રિગેડના જવાનોએ પાણીનો મારો ચલાવી લગભગ ત્રણ કલાકની ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. તો આ માર્કેટ નવનિર્મિત હોવાથી તેમાં ફાયર સેફ્ટીની વ્યવસ્થા હતી, પરંતુ આગ વાયરોમાં લાગી હોવાથી ફાયર સેફ્ટી સિસ્ટમ ઓપરેટ થઈ શકી ન હતી. તો આગ લાગવાનું ચોક્કસ કારણ હાલ સ્પષ્ટ થયું નથી, પરંતુ ફાયર બ્રિગેડના અધિકારીઓનું કહેવું છે કે શોર્ટ સર્કિટ જ આગનું મુખ્ય કારણ હોવાની શક્યતા છે. તો આ સમગ્ર મામલે હાલ વધુ તપાસ ચાલી રહી છે. Bureau report, Khabar Gujarat live.